જીવતી વાર્તામાં આજની વાર્તા છે ખીમજીનો બાવળો. બાવળો એટલે બાવળો કૂતરો. બાવળો જ્યારે આવું નાનો ગલુડિયું હતું ત્યારે એની મા મૃત્યુ પામી. ત્યારથી ખીમજીએ એને ખૂબ સાચવેલો. દૂધ પાય, દહીંમાં બાજરાનો રોટલો ચોળીને ખવડાવે. આવી રીતે ખૂબ કાળજી રાખી અને ખીમજીએ બાવળાને મોટો કર્યો. ધીમે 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 બાવળો મોટો કૂતરો થઈ ગયો અને રૂપાળો પણ ખૂબ હતો. એનો બાવળો કલર એકદમ ચમકીલો હતો. સમય જતાં બાવળો ઘરનું રખોપું કરતો અને ખીમજીની સાથે વાડીએ પણ જતો. એક વખત એવું બન્યું કે બરાબર ચોમાસાની સિઝન હતી, વાવણી ટાણું હતું અને વાવણી ટાણું એટલે ખેડૂતોને ખૂબ કામ રહે. તો ખીમજી પણ આખો દિવસ વાડીએ મથેલો, વાવણી કરેલી, ધૂળ હારે ખેડૂતોને તો મથવાનું જ હોય. તો એવી કાળી મહેનત કરીને ખીમજી ઘરે આવેલો. તો ખીમજી ઘરે આવ્યો બપોરે, બરાબર જમવા બેઠો ત્યાં બાવળો વાલ કરતો, પૂંછડી પટપટાવતો ખીમજીના પગ પાસે આવી બેસી ગયો. ઘડીક પૂંછડી પટપટાવે, ઘડીક કાન પટપટાવે. આજે ખીમજી થાક્યો હોવાથી એને બાવળા તરફ થોડી ધૃણા થઈ. ખાતા વખતે બાજુમાં આવીને બેસી ગયો ને એટલે આજે ખીમજીને બાવળા પર ગુસ્સો આવ્યો. ખીમજીએ વડકું કર્યું એટલે આઘો ખાઈને આઘો ટળ, એક તો આ બથોડા ભરીને આવ્યો છું, નિરાતે ખાવા તો દે. ખીમજીએ ખૂબ ગુસ્સામાં આટલી વાત કરી. કોને ખબર શું થયું, બાવળો ઊભો થઈને ત્યાંથી ચાલ્યો ગયો. ખીમજી એ વાત ભૂલી ગયો, વાડીએ ગયો, અધૂરું કામ પાછું પૂરું કર્યું. રાતે ગાડું લઈ ખીમજી ઘરે આવ્યો. ખીમજીનું ગાડું ડેલામાં આવે અને બાવળો સામે પૂંછડી પટપટાવતો ના આવે એવું ક્યારેય ના બને. પરંતુ આજે બાવળો આવ્યો નહીં. ખીમજીને યાદ આવ્યું કે આજે બપોરે એ બાવળા ઉપર રીહે ભરાણો હતો.
ખીમજીએ ઘરે આવી ગાડું છોડ્યું, બળદોને ફરજામાં બાંધ્યા, પણ ખીમજીનું ધ્યાન ફળિયામાં જ દોડતું હતું કે બાવળો આમથી હમણાં દોડીને આવશે. ખીમજીએ બળદોને પાણી પાયું, બાંધ્યા, નિરણ કરી, પણ બાવળો આવ્યો નહીં. ખીમજીએ એના ઘરે હાજર એના ગઢા બાને પૂછ્યું કે બા, બાવળો દેખાતો નથી, ક્યાં ગયો? તો બાની પણ ત્યારે જ નજર ગઈ, એણે આડું અવળું જોયું. પછી ખીમજીને કીધું, ખીમજી, આજ બપોરનો બાવળો દેખાતો નથી, કોને ખબર ક્યાં ગયો? ખીમજીને બપોરની વાત યાદ આવી કે આજે મેં બાવળાને ન કહેવાના શબ્દો કીધા હતા. ખીમજીએ હાથ પગ પણ ના ધોયા અને સીધો ઉપડી ગયો બાવળાની શોધમાં. ગામમાં એના જે જે ઠેકાણા હતા એ બે ત્રણ ઠેકાણે જોયા હો, પણ બાવળો ન મળે, ક્યાંય નહોતો. ખીમજીએ ચારે બાજુ ગામમાં પૂછ્યું તે કે બાવળાને કોઈએ જોયો, બાવળાને કોઈએ જોયો? અમુકે એમ કીધું કે ત્યાં ટેકરી બાજુ જતો હતો. ખીમજીની ઉપાધિ વધી, એ તો ઉપડ્યો ટેકરી બાજુ. તો દૂરથી એણે જોયું તો હરમાના છાંયે, આમ તો સાંજ પડી ગઈ હતી, પણ એ કોને ખબર ક્યારનો ત્યાં બપોરનો બેઠો હશે કદાચ છાંયડે, તો બાવળો બેઠો હોય એવું લાગ્યું. ખીમજીએ ઉતાવળા પગ માંડ્યા, ત્યાં તો સાચે બાવળો જ હતો. બાવળાને જોઈ ખીમજીને હાશકારો થયો. ત્યાં ગયો, પણ બાવળાએ આજે પૂંછડી ના પટપટાવી. ખીમજીને લાગ્યું કે ખરેખર આને ખોટું જ લાગ્યું છે. તો એણે જઈ બાવળાની માથે હાથ ફેરવ્યો અને મીઠો ઠપકો દીધો કે ભૂંડા, હું થાકી ગયો હતો ને તને બે કડવા વેણ કીધા, એમાં તને તો ભારે ખોટું લાગી ગયું. આમ સાનો માનો હાલ, ઘર ભેગો થા, મને ભૂખ લાગી છે ને તને ભૂખ લાગી છે, તે કાંઈ ખાધું નહીં હોય. બસ આટલા શબ્દો કાફી હતા. બાવળો પૂંછડી પટપટાવતો ખીમજીને આગળ દોડવા લાગ્યો. આગળ આગળ બાવળો અને વાહે વાહે ખીમજી. તો આ વાત હતી ખીમજીની બાવળાની. મિત્રો, મારી આ જીવતી વાર્તા આપને કેવી લાગી એ કોમેન્ટ કરી જણાવજો. અને હા, મારી જો આ વાર્તા આપને પસંદ આવી હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી. આભાર. જય હિન્દ.